તાલુકાના ફતેપુરા ગામે ક્ષત્રિય ઠાકોર સેનાનું સંમેલન યોજાયું. બનાસકાંઠા જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલા પાલનપુર તાલુકાના ફતેપુર ખાતે ઠાકોર સેનાનું સંમેલન યોજાયું હતું, જેમાં રાજકીય આક્ષેપો કરાયા હતા તેમજ સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારવા ભાર પણ મૂકવામાં આવ્યો હતો. ગાંધીનગરના ધારાસભ્ય અને ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશ ઠાકોર અને વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર સહિત હોદ્દેદારો અને આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાયેલા આ સંમેલનમાં અલ્પેશ ઠાકોરે સમાજમાં નવા નેતા ઊભા થાય તેની પર ભાર મૂક્યો હતો, તેમજ આડકતરી રીતે સાંસદ ગેનીબેન ઠાકોર પર પ્રહાર પણ કર્યા હતા. જે નેતાઓ છે તેઓએ નવી પેઢી તૈયાર કરવાની બદલે પોતે જ ચોંટીને બેસી રહ્યા છે, એટલે સમાજમાં નવા નેતા ઊભા થતા નથી અને શિક્ષણ પર ભાર મૂકી સમાજની શિક્ષણ સંસ્થા માટે 1 કરોડનું દાન આપવાની પણ જાહેરાત કરી હતી.
ફતેપુરા ગામની અંદર સ્નેહ મિલન કાર્યક્રમ હતો. સમાજની જગ્યા જે રાખવામાં આવી છે એના માટેની વાત હતી ને બનાસકાંઠા જિલ્લામાં એ 3થી 4 જગ્યાઓ રાખીને શૈક્ષણિક ભવનો બનાવવા માટેની વિચારની વાત છે. આજે અહીંયા આટલું સરસ આયોજન થયું છે એટલે આવનારા સમયમાં અમારી કલ્પના છે કે શિક્ષણનું ખૂબ મોટું કાર્ય અહીંયા બનાસકાંઠા જિલ્લામાં થાય ને એના માટે સારા ભવનો બીજા નવા બને એના માટેનો અમે પ્રયત્ન કરીએ છીએ.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે અને પહેલાંનું શક્તિ પ્રદર્શન કહી શકાય?
ના, ના, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવતી જતી રહે. અમારે તો દિવાળી હોય કે ઉનાળો હોય કે શિયાળો હોય, ચોમાસું હોય, અમારે મિટિંગો ચાલુ જ હોય છે. એટલે હજુ પણ મિટિંગો બનાસકાંઠામાં ચાલુ છે. અત્યારે 3 વાગે મારી કડીમાં છે. એટલે અમારું સંગઠનની નિરંતર મિટિંગો ચાલુ હોય છે. શક્તિ પ્રદર્શન નહીં પણ રાજનીતિમાં આ યુવાનોને પણ નજરઅંદાજ ના કરી શકાય એ પ્રકારનું આ લોકો કામ કરતા હોય છે.
પહેલાં પણ કહ્યું ને આજે પણ કહ્યું છે કે તમે જેમને મોટા કર્યા છે એ તમને પાડી દેવા માંગે છે.
નહીં નહીં, એટલે મૂળ વિષય એ છે કે જે લોકો મોટા થાય એ બધા સમાજને પછી ભૂલી જાય છે અને પછી એવું માને છે કે અમે ખૂબ મહાન છીએ. એવું ના હોય. દરેક સમાજથી ઉજળો હોય, દરેક સંગઠનથી ઉજળો હોય. આજે હું ભલે ગમે ત્યાં હોઉં, પરંતુ આ સંગઠનના યુવાનોના કારણે હું છું. એમણે મને ખૂબ મોટો કર્યો છે અને એ જ્યારે એમના માટે કંઈક કામ કરવાનું આવે ત્યારે હોંશથી કામ કરવું જોઈએ.
સંમેલન સ્નેહ મિલન શું કહેવું?
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પાલનપુર તાલુકો અને વડગામ તાલુકો દ્વારા આજે સત્કાર સમારંભનું સંમેલન રાખવામાં આવ્યું હતું, જે ગતરોજ વા વિધાનસભાની પેટા ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય જીત મેળવી એના અનુસંધાને સામાજિક આજે સત્કાર સમારંભ રાખવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં લોકો આવી અને આશીર્વાદ આપ્યા હતા અને ઠાકોર સમાજની ખૂબ પ્રગતિ થાય, અઢારે આલમની સાથે મળી અને સમાજની પ્રગતિ થાય એના માટે આહવાન કરવામાં આવ્યું હતું. અને એમાં અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ ઉપાધ્યક્ષ માન્ય અલ્પેશજી ઠાકોર સાહેબની ઉપસ્થિતિમાં આ આયોજન કરવામાં આવ્યું હતું.
આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ હવે આવી રહી છે, કેવા પ્રકારની તૈયારી ચાલે?
હા, સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે, એમાં અમારું ભારતીય જનતા પાર્ટીનું કમળ જ્યાં જ્યાં અમારો ઉમેદવાર હશે ત્યાં ખીલે એના માટે અમે પૂરા પ્રયત્નો કરીશું.